junagadh શહેર અને ભવનાથ જેવા પ્રસિદ્ધ યાત્રાધામમાં વિદેશી તેમજ અન્ય રાજ્યોમાંથી આવતા યાત્રિકોને શહેરના પ્રવેશદ્વાર પર માહિતી કેન્દ્રની અછતના કારણે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે તેઓને વિવિધ પર્યટન સ્થળોની યોગ્ય માહિતી અને માર્ગદર્શન મળતું નથી. યાત્રાળુઓએ સરકાર પાસે વહેલી તકે આવું માહિતી કેન્દ્ર શરૂ કરવાની માંગણી કરી છે. વિરોધ પક્ષના નેતા લલિત પરસાણાએ જણાવ્યું કે સાબલપુર ખાતેનું હાલનું કેન્દ્ર દારૂડિયાઓનો અડ્ડો બની ગયું છે અને શાસકોનું માત્ર ભ્રષ્ટાચારમાં રસ હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે શાસક પક્ષના નેતા મનન અભાણીએ કહ્યું કે સાબલપુર ચોકડી ખાતેનું કેન્દ્ર હોટલ એસોસિએશનને સોંપાયું હતું અને હાલ વાતચીત પણ ચાલુ છે.
अ, मैं नासिक से आ गया है, मैं गुजरात घूमने के लिए आया है। वो मैं junagadh से एंट्री किया, लेकिन उधर कुछ मेरे को ऐसा कुछ मालूम नहीं पड़ा कि इधर क्या सुविधा, कैसा जाना, कैसा सुविधा करना है।
कैसे जाना है?
इसलिए वो प्रशासन ने उसके ऊपर थोड़ा ध्यान दे दो। और जो लोगों को तकलीफ होता है आने के लिए, बहुत लंबे लंबे से लोग आता है तो उसको मालूम नहीं पड़ता, तो इसलिए कुछ तो प्रशासन ने जरूरत से उधर बा- कुछ डायरेक्शन करो, रखो, उधर कुछ आदमी रखो तो पूरा गाइडेंस कर सकता है।
केंद्र केंद्र रखना चाहिए।
पार्किंग का दिक्कत आ जाता है, वो पानी का थोड़ा दिक्कत आ जाता है।
અહીંયા દેશ વિદેશથી ટુરિસ્ટો junagadhમાં, ગિરનારમાં જોવા માટે, ફરવા માટે આવે છે, તો માહિતી કેન્દ્ર ફરીથી ચાલુ કરવામાં આવે એવી મારી નમ્ર સરકારશ્રીને અપીલ છે. માહિતી કેન્દ્ર ચાલુ નહીં હોવાથી અહીંયા ગાડી પાર્કિંગ કરવામાં કે ટુરિસ્ટોને ક્યાં જવું, ક્યાં ક્યાં જોવાલાયક સ્થળો છે, તો એ સરકારશ્રી જો માહિતી કેન્દ્ર ખોલવામાં આવે તો ટુરિસ્ટોને આસાન રહે.
અહીં આવતા જાણવા મળેલ છે કે પ્રવાસન માહિતી કેન્દ્ર બંધ છે, જેને લઈને અનેક લોકોને સમસ્યાઓ થઈ રહી છે. સરકારશ્રીને લાગતા વળગતા સૌ લોકો આ બાબતે સત્વરે કાર્યવાહી કરી અને આ માહિતી કેન્દ્ર ઝડપથી ચાલુ થાય તેના પ્રયત્નમાં સૌ સહભાગી બને તેવી વિનંતી.
યાત્રિકો અહીંયા પ્રવાસ માટે આવે છે. ત્યારે જે સાબલપુર ખાતે અગાઉ પણ એક પ્રવાસી માહિતી કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું હતું, જ્યાં તમામ ગિરનારથી માંડીને તમામ જે ઐતિહાસિક સ્થળો છે તેમનું લિસ્ટ અને તેને સમજાવવામાં આવતા જે પ્રવાસી હોય એને તમામ ગાઈડલાઇન્સ મળે અને તેમની સુવિધા માટે એક પ્રવાસી માહિતી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ આપણે જોઈએ કે ઘણા સમયથી આ જે પ્રવાસી માહિતી કેન્દ્ર છે એ બંધ પડ્યું છે. આપણે જોઈએ કે દારૂડિયાઓનો અડ્ડો બની ગયો છે અને ત્યાં આવારા તત્વો અને રેઢિયાળ, આપણે જોઈએ કે હાવ રેઢિયાળ ઢોરની જેમ એ મૂકી દેવામાં આવ્યું છે, જેને હિસાબે ત્યાં કોઈ મેન્ટેનન્સથી માંડીને કોઈ વસ્તુ થતી નથી. ત્યાં કોઈ વ્યવસ્થિત કોઈ એવો ગાઈડ કે જેને માહિતી હોય તેવા કોઈને બેસાડવામાં નથી આવતા કે કોઈ ગાઈડલાઇન્સ ત્યાં પ્રવાસીઓને મળી શકે એવી કોઈ પણ સુવિધાઓ ત્યાં જે હતી એ બધી તમામ છીન ત્યાં અત્યારે છીનવાઈ ગઈ છે, જેથી કરી પ્રવાસીઓ છે એમને અસુવિધાઓ ઊભી થાય છે. આટલા બધા આપણે જોઈએ કે ખર્ચ કરીને ત્યાં બનાવેલું છે, તો ત્યાં સોફાથી માંડીને પાણીને બેસવાની સુવિધા અને તમામ માહિતી પ્રવાસીઓને મળતી. હવે આ તમામ માહિતી મળતી બંધ થઈ.
પ્રવાસી માહિતી કેન્દ્ર સાબલપુર ચોકડી ખાતે આપણે શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્થાયી સમિતિ દ્વારા અગાઉના વર્ષોમાં આ પ્રવાસી માહિતી કેન્દ્રને હોટલ એસોસિએશનને સંચાલન માટે સોંપવામાં આવ્યું હતું. હોટલ એસોસિએશન સાથે વાતચીતની પ્રક્રિયા પણ ચાલુ છે અને પ્રવાસી માહિતી કેન્દ્ર બહારથી આવતા પ્રવાસીઓ માટે ટૂંક સમયમાં જ ફરીથી કાર્યરત કરવામાં આવશે.
junagadhમાં આવેલ ભેસાણ ચોકડી અને સાબલપુર ખાતે એક પ્રવાસી માહિતી કેન્દ્ર બંધ હાલતમાં અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો વર્ષ દરમિયાન junagadhમાં પ્રવાસન હબ તરીકે અત્યારે ઉભરીને આવ્યું છે, ત્યારે હજારો પ્રવાસીઓ અહીંની મુલાકાત લેતા હોય છે. અને ખાસ કરીને જોવા જઈએ તો હાલ શિવરાત્રી મેળો હોય, પરિક્રમા હોય, પરિક્રમા અને શિવરાત્રી મેળાને લઈને હજારો લાખો ભાવિકો અહીંયા junagadhમાં આવતા હોય છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો સાબલપુર ખાતે જે પ્રવાસન માહિતી કેન્દ્ર જે આવેલું છે તે અત્યારે હાલ બંધ હાલતમાં છે. વર્ષો પહેલા તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું, પણ ખાસ કરીને કોઈ પણ બાબત હોય અત્યારે હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે પ્રવાસીઓની પણ એવી માંગ છે, junagadh વાસીઓની પણ એવી માંગ છે કે હાલ આ જે પ્રવાસી માહિતી કેન્દ્ર છે તેને શરૂ કરવામાં આવે અને ખાસ કરીને મહાશિવરાત્રીનો મેળો જ્યારે હાલ આવી રહ્યો હોય ત્યારે લોકોની પણ માંગ ઉઠી જવા પામી છે કે શિવરાત્રી મેળા દરમિયાન આ માહિતી માહિતી કેન્દ્ર શરૂ કરવામાં આવે અને ફરીથી શરૂ રહે તેવી લોકોની માંગ.